નમસ્કાર. આજે 25 જૂન એટલે કે કટોકટીનો કાળો દિવસ. 25 જૂન 1975ના દિવસે જ ઇન્દિરા ગાંધીના નેતૃત્વવાળી તાનાશાહી સરકારે ભારત દેશના લોકતંત્ર ઉપર કાળા ધબ્બા સમાન કટોકટી લગાવી હતી. આ કટોકટી દરમિયાન લોકશાહી બચાવવા માટે ઉઠેલ દરેક અવાજને દબાવી દેવામાં આવ્યો હતો, એટલે કે દરેકને જેલ હવાલે કરી દેવામાં આવ્યા હતા. લોકશાહીનો ચોથો સ્તંભ ગણાતી મીડિયાના પણ દરેક સત્તા છીનવી લેવામાં આવી હતી. આ કટોકટી લગભગ 21 મહિના સુધી ચાલી. દરેક લોકશાહી બચાવવા માટે ભારતીયોએ સંઘર્ષ કર્યો. 21 21 મહિના સુધી જેલમાં રહ્યા. દરેક જેલમાં રહેલ લોકોના પરિવારને પણ આ લોકોએ માનસિક અને શારીરિક ત્રાસ આપ્યો હતો. જેલમાં રહેલ વ્યક્તિઓને પણ માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવ્યો હતો. આ કટોકટી ફક્ત ને ફક્ત કોંગ્રેસે પોતાની સત્તા બચાવવા માટે જ લગાવી હતી. લોકશાહી બચાવવા માટે સમગ્ર ભારત વર્ષે 21 મહિના સુધી સંઘર્ષ કરવો પડ્યો હતો. આજના યુવાનોને પણ કટોકટી વિશે જાણવું જોઈએ અને આજે જે કોંગ્રેસ લોકશાહી બચાવવાની વાતો કરે છે તે કોંગ્રેસે જ ભારત દેશના લોકતંત્ર પર કાળો કલંક લગાવ્યો હતો. કટોકટી દરમિયાન સંઘર્ષ કરતા દરેક ભારતીયોને હું નમન અને વંદન કરું છું. આજે જો લોકશાહી ભારતની જીવિત હોય તો ફક્ત ને ફક્ત આ સંઘર્ષકર્તાઓને કારણે જ છે. તેથી આવો આપણે સૌ આ કોંગ્રેસની કાળી કરતૂતને લોકો સુધી પહોંચાડીએ અને લોકશાહી બચાવવાની વાતો કરનાર લોકોને ઉઘાડા પાડીએ. જય હિન્દ, વંદે માતરમ.